મારું નામ સારા છે. આ માત્ર એક વાર્તા નથી, આ મારું જીવન અને સત્ય છે જે હું તમને જણાવી રહી છું, જેથી તમે મારી જેમ ખોટી જાળમાં ન ફસાઈ જાઓ. એક ખોટો નિર્ણય તમારા પરિવાર, સપના અને શાંતિ સહિત તમે જે પ્રેમ કરો છો તે બધું નષ્ટ કરી શકે છે અને આ જ મારી સાથે થયું હતું. હું બાવીસ વર્ષની, બેંગ્લોરમાં રહેતી એક સામાન્ય છોકરી હતી, જેના પિતા રાત-દિવસ ટેક્સી ચલાવતા અને માતા ઘરે કપડાં સીવતા, અને હું તેમની એકમાત્ર આશા હતી. તેઓ ઈચ્છતા હતા કે હું ભણીને સારું જીવન બનાવું. મને બિઝનેસ મેનેજમેન્ટનો અભ્યાસ કરવા માટે એક ખાનગી કોલેજમાં પ્રવેશ મળ્યો. મારા પિતા કહેતા, "સારા, એક દિવસ પોતાની ઓફિસ ખોલજે, તે મોટી ખુરશી પર બેસશે અને લોકો તેનું સન્માન કરશે." જે શબ્દો મને શક્તિ આપતા. દરરોજ સવારે હું ભીડવાળી બસમાં કોલેજ જતી, જે થકવી નાખતું, પણ હું મારા માતા-પિતાને ગર્વ કરાવવા માટે જતી રહી. જ્યારે હું કિશોરી હતી, ત્યારે મારા પરિવારે મારા જ્હોન સાથે મારા લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. તે નમ્ર, માયાળુ અને સંભાળ રાખનારો હતો. અમે સાથે મોટા થયા હતા અને સમય જતાં અમારી વચ્ચે પ્રેમ પાંગર્યો હતો. તે મને સાંજે ફોન કરતો અને અમારા ભવિષ્ય વિશે, અમારા નાના ઘર વિશે અને બાળકોના નામ વિશે વાત કરતા. તે હંમેશા કહેતો, "સારા, તું મારી દુનિયા છે. હું તને ક્યારેય રડવા નહીં દઉં." મેં તેના પર વિશ્વાસ કર્યો અને માન્યું કે અમારો પ્રેમ અતૂટ છે. પણ કોલેજ જીવનથી વસ્તુઓ બદલાઈ ગઈ. મને હિના નામની એક રૂમમેટ મળી, જે આધુનિક, સ્ટાઇલિશ અને બોલ્ડ હતી. તેની પાસે ઘણા મિત્રો, મોંઘા કપડાં અને મારું જીવન કરતાં ઘણું રંગીન જીવન હતું. તે ઇન્સ્ટાગ્રામ અને ટિકટોક વાપરતી. તે ડાન્સ, સેલ્ફી અને ગ્લેમરસ વીડિયો પોસ્ટ કરતી. લોકો તેની પ્રશંસા કરતા અને તેને ઓનલાઈન અજાણ્યા લોકો તરફથી ભેટ મળતી. એક રાત્રે તેણે મને કહ્યું, "સારા, તું સુંદર છે. તું તારા દેખાવથી દિવસોમાં એટલું કમાઈ શકે છે જે બીજા મહિનાઓમાં નથી કમાઈ શકતા. તારા દેખાવથી તને બધું મળી શકે છે, તો ભણવામાં સમય કેમ બગાડે છે?" પહેલા તો હું હસી પડી અને ના પાડી દીધી, પણ અંદરથી હું નબળાઈ.
અનુભવતી હતી. મારી પાસે નવા કપડાં માટે પૈસા નહોતા અને હું મારા માતાપિતાને મારી ફી ભરવા માટે સંઘર્ષ કરતા જોતી હતી. મેં વિચાર્યું કે કદાચ આ તેમને મદદ કરવાની એક સરળ રીત છે. તેથી હું સહમત થઈ ગઈ. મેં એક ગુપ્ત એકાઉન્ટ બનાવ્યું. શરૂઆતમાં મેં માત્ર નાના, નિર્દોષ વીડિયો પોસ્ટ કર્યા. લોકોને તે ગમ્યા, ફોલોઅર્સ વધ્યા, મેસેજ આવવા લાગ્યા. પછી ધીમે ધીમે હિનાએ મને વધુ આગળ ધકેલી. તેણે કહ્યું, "જો તારે સાચા પૈસા કમાવવા હોય તો તારે વધુ કરવું પડશે." મેં વધુ બોલ્ડ વીડિયો બનાવવાનું શરૂ કર્યું. પહેલા મેં મારી જાતને કહ્યું કે આ કંઈ નથી, પણ અંદરથી મને ખબર હતી કે હું ખતરનાક રસ્તા પર ચાલી રહી છું. જ્હોન કે મારા માતાપિતાને આની ખબર નહોતી, માત્ર હિના જાણતી હતી. એક દિવસ મેં હોસ્ટેલમાં ગુપ્ત રીતે એક વીડિયો બનાવ્યો. હિનાએ મને કહ્યા વિના તે અપલોડ કરી દીધો. તે ઝડપથી ફેલાઈ ગયો. મારા વિસ્તારના કોઈકે તે જોયો. સાંજ સુધીમાં મારા પરિવારને ખબર પડી ગઈ. મારા પિતાનો ફોન આવ્યો. તેમનો અવાજ તૂટેલો હતો. તેમણે માત્ર એક જ વાક્ય કહ્યું, "તેં અમને નષ્ટ કરી દીધા." જ્હોનનો પણ ફોન આવ્યો. તેણે કહ્યું, "સારા, મેં તને મારા જીવનથી પણ વધુ પ્રેમ કર્યો, પણ જેણે આ રસ્તો પસંદ કર્યો તેની સાથે હું લગ્ન ન કરી શકું." તેનો અવાજ આંસુઓથી ભરેલો હતો. પછી તેણે ફોન મૂકી દીધો. મારું હૃદય તૂટી ગયું. હું ચીસો પાડવા માંગતી હતી, પણ શબ્દો નહોતા નીકળતા. મેં જેને પ્રેમ કર્યો હતો તે માણસને ગુમાવી દીધો હતો. મેં મારા માતાપિતાનો વિશ્વાસ ગુમાવી દીધો હતો. મેં મારી પોતાની ગરિમા ગુમાવી દીધી હતી. રાત્રે હું મારી હોસ્ટેલના રૂમમાં એકલી બેઠી. હું દિવાલો તરફ જોતી રહી, આંસુ ખૂટી ન જાય ત્યાં સુધી રડતી રહી. મારા મિત્રો ગાયબ થઈ ગયા, હિના પણ દૂર રહી. મને નકામી લાગણી થઈ. મેં બધું સમાપ્ત કરવાનો વિચાર કર્યો, પણ પછી મને મારા પિતાના જૂના શબ્દો યાદ આવ્યા, "સારા મહાન કામો કરશે." તે યાદે મને રોકી લીધી. બીજી સવારે મેં મારા એકાઉન્ટ્સ ડિલીટ કર્યા. મેં બનાવટી મિત્રો સાથેના સંબંધો કાપી નાખ્યા. મેં હોસ્ટેલ છોડી દીધી અને એક નાના ભાડાના રૂમમાં રહેવા જતી રહી. મેં બદલાવ કરવાનો નિર્ણય લીધો. મને એક કોલ સેન્ટરમાં નોકરી મળી. તે મુશ્કેલ હતું, પગાર ઓછો હતો, લોકો ફોન પર ગુસ્સો કરતા. ઘણી રાતો હું મારા ધાબળા નીચે રડતી, પણ હું આગળ વધતી રહી. ધીમે ધીમે મેં પૈસા બચાવ્યા. સમય જતાં હું ફરીથી સાંજના ક્લાસમાં જોડાઈ. મેં મારી બિઝનેસ ડિગ્રી પૂરી કરી. પગલું દ્વારા પગલું હું પાછી ફરી. ત્રણ વર્ષના સંઘર્ષ પછી મેં એક નાની સ્ટેશનરીની દુકાન ખોલી. હું સવારથી રાત સુધી કામ કરતી. તે દુકાન વિકસી. મેં વધુ વસ્તુઓ ઉમેરી. પછીથી મેં બીજી શાખા ખોલી. લોકો મારું મેડમ સારા તરીકે સન્માન કરવા લાગ્યા. એક દિવસ એક દયાળુ માણસ ગ્રાહક તરીકે મારી દુકાનમાં આવ્યો. એક શિક્ષક હતો. તેણે મારું સન્માન કર્યું. એ ધીમે ધીમે અમે મિત્રો બન્યા. પછીથી તેણે મને લગ્ન માટે પૂછ્યું. મેં તેને મારો ભૂતકાળ અને મારી ભૂલો વિશે બધું કહી દીધું. તેણે શાંતિથી સાંભળ્યું અને કહ્યું, "તમારો ભૂતકાળ તમે કોણ છો તે નથી દર્શાવતો. તમે જે મહિલા બની છો, હું તેનાથી પ્રેમ કરું છું." અમે લગ્ન કર્યા. તેણે મને શાંતિ આપી. તેણે ક્યારેય મારો ન્યાય ન કર્યો. આજે પણ મારા માતા-પિતા મને સંપૂર્ણપણે માફ નથી કરી શક્યા. તેઓ ક્યારેક મુલાકાત લે છે, પણ જે બન્યું તેના વિશે ક્યારેય વાત નથી કરતા. તેમના સંપૂર્ણ પ્રેમ માટે મારું હૃદય હજી પણ તડપે છે. અને જ્હોને તેણે બીજા કોઈ સાથે લગ્ન કર્યા. હું તેને શુભેચ્છા પાઠવું છું, પણ ઊંડે ઊંડે તેની યાદ હજી પણ જીવંત છે. પ્રિય શ્રોતાઓ, કૃપા કરીને મારામાંથી શીખો. ખોટી ચમક પાછળ ન દોડો. તમારા માતા-પિતાના વિશ્વાસ સાથે દગો ન કરો. ક્ષણિક ધ્યાન માટે સાચા પ્રેમને ગુમાવશો નહીં. તમારું મૂલ્ય લાઇક્સ, કોમેન્ટ્સ કે ફોલોઅર્સમાં નથી. તમારું મૂલ્ય તમારા હૃદય, તમારા ચારિત્ર્ય, તમારા સત્યમાં છે. હું ફરી ઊભી થઈ, હા, પણ ડાઘ બાકી છે. કૃપા કરીને તે જ ભૂલ ન કરો. ઘણું મોડું થાય તે પહેલાં તમારી જાતને બચાવો. જો મારી પીડા તમારા સુધી પહોંચી હોય તો કૃપા કરીને આ વાર્તા તમે જેને પ્રેમ કરો છો તેની સાથે શેર કરો. તેમને કહો કે ઝડપી ચમક નહીં, પણ પ્રકાશ પસંદ કરે. અને વધુ રસપ્રદ વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.